ઓકે, ચાલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. તો ઘણા બધા મિત્રોની માંગ હતી કે સાહેબ તમે ઓફલાઈન બેન્ચ કરો તો અમારે આવવું છે, બરાબર, ક્લાસમાં જોડાવવું છે, અમારે તૈયારી કરવી છે, બરાબર. તો નવી ઓફલાઈન બેચ આપણે શરૂઆત કરવા જઈ રહ્યા છો, બરાબર. એમાં એમપીએચડબલ્યુનો સિલેબસ આવી જશે, એફએસડબલ્યુનો સિલેબસ આવી જશે, સેનેટરી ઇન્સ્પેક્ટરનો સિલેબસ આવી જશે અને મુખ્ય સેવિકાનો સિલેબસ આવી જશે. એટલે એમપીએચડબલ્યુ, એફએસડબલ્યુ, સેનેટરી ઇન્સ્પેક્ટરની જે જગ્યાઓનો છે એનો સિલેબસ અને મુખ્ય સેવિકા, આ તમામ સિલેબસ એક બેન્ચમાં તમારે સંપૂર્ણ સિલેબસ આવી જશે, બરાબર. પછી છે સેનેટરી ઇન્સ્પેક્ટરના ટોપિક તમને અલગથી કરાવવામાં આવશે, બરાબર. તમામ જિલ્લા પંચાયતના, નગરપાલિકાની જે આવનારી ભરતી છે એના માટે સ્પેશિયલ બેન્ચ, બરાબર છે, શરૂઆત કરવા જઈ રહ્યા છીએ, બરાબર. તો ખાસ વિડીયો આખો છેલ્લે લગી જોજો, તમને ઓફલાઈન બેચની બધી માહિતી આમાં તમને મળી જશે, બરાબર છે. ફી છે આપણે પંદર હજાર ફી છે, બરાબર. બેચની કુલ ફી કેટલી છે? તો પંદર હજાર ફી છે, પણ બરાબર તમને તેત્રીસ ટકાનું ડિસ્કાઉન્ટ, ધૂળે હોળી ધૂળેટી આવે છે એની માટે તમને તેત્રીસ ટકાનું ડિસ્કાઉન્ટ રાખેલું છે, બરાબર. પણ ડિસ્કાઉન્ટની છેલ્લી તારીખ કેટલી છે? તો એકત્રીસ ત્રણ, બરાબર. ડિસ્કાઉન્ટની છેલ્લી તારીખ કેટલી છે? તો એકત્રીસ ત્રણ બે હજાર ચોવીસના રોજ જો તમે એડમિશન લઈ લેશો તો તમારે કેટલા પૈસા ભરવાના હતા? દસ હજાર, બરાબર. તો એકત્રીસ તારીખ સુધીમાં જો તમે એડમિશન લઈ લેશો તો તમારે ફી કેટલી ભરવાની રહેશે? તો તમારે દસ હજાર ફી ભરવાની રહેશે. અને હા, જો કોઈ બહાર ગામથી, મોસ્ટ ઓફ આપણા બધા વિદ્યાર્થી બહાર ગામથી જ આવે છે, બરાબર, અલગ અલગ જિલ્લામાંથી મોસ્ટ ઓફ આવતા હોય છે. તો જે લોકો બહાર ગામથી બહારના જિલ્લામાં રહેતા હોય અને ભાવનગરમાં જો ઓફલાઈન બેન્ચ કરવા આવવું હોય લક્ષ કેરિયર એકેડેમીમાં, તો તમને રહેવા જમવાની બધી સગવડતા કરી દેવામાં આવશે, બરાબર છે. જો તમારે અત્યારે એડમિશન લઈ લેવું હોય તો તમારે online fee payment, online fee ભરી દેવાની છે એકત્રીસ તારીખ પહેલા દસ હજાર, બરાબર. પછી તમે બેન્ચ શરૂ થાય, બરાબર, ક્યારે શરૂ થવાની છે બેન્ચ, ક્યારે શરૂ થશે? તો સત્યાવીસ, બરાબર. બેન્ચ ક્યારે શરૂ થવાની છે? તો સત્યાવીસ ત્રણ, બરાબર, બે હજાર ચોવીસના રોજ આપણી બેન્ચ શરૂ થઈ જશે, બરાબર છે. તો બધાને ખબર છે સત્યાવીસ તારીખે ઓફલાઈન બેન્ચ શરૂ થઈ જવાની છે. તો ત્યારે તમને અહીંયા આવો એટલે તમને રહેવા જમવાની બધી સુવિધા કરી દેવામાં આવશે, બરાબર છે. છેલ્લી તારીખ, ડિસ્કાઉન્ટની છેલ્લી તારીખ કેટલી છે? તો એકત્રીસ ત્રણ, બરાબર. કેટલા રૂપિયા તમારે કેટલી ફી ભરવાની રહેશે? તો તમારે ત્યાં લગીમાં દસ હજાર ફી ભરવાની રહેશે. પછી જો એડમિશન લેશો તો પંદર હજાર ફી થશે. અને બેન્ચનો સમયગાળો કેટલો છે?
ઘણા બધાને કન્ફ્યુઝ હતું કે બેન્ચનો સમયગાળો કેટલો છે, તો બેન્ચનો સમયગાળો ત્રણ મહિનાનો રહેશે. આ ત્રણ મહિનામાં તમે આખી બેન્ચ સંપૂર્ણ પૂરી કરો વ્યવસ્થિત રીતે, તો તમારે આવનારી કોઈ પણ એક્ઝામ હોય, MPHW હોય, FHW હોય, સેનેટરી ઇન્સ્પેક્ટર હોય કે મુખ્ય સેવિકાની એક્ઝામ હોય, ક્યાંય તમે પાછા નહીં પડો, બરાબર? આમાં સંપૂર્ણ સિલેબસ, સંપૂર્ણ અભ્યાસક્રમ તમારો આવી જશે. એક વખત સંપૂર્ણ રીતે આખી બેન્ચ વ્યવસ્થિત રીતે પૂરી કરી નાખો એટલે અગાઉની એક્ઝામમાં તમને વાંધો નહીં આવે, એ મારી ગેરંટી, બરાબર? અને જૂના વિદ્યાર્થી માટે હોય તો એની માટે પચાસ ટકા ડિસ્કાઉન્ટ છે, બરાબર છે? પછી છે રજિસ્ટ્રેશન ફરજિયાત છે, બરાબર? રજિસ્ટ્રેશન જો તમારે ઓફલાઈન બેચમાં આવવું હોય, તમ તારે બે ત્રણ દિવસ ડેમો લેક્ચર ભરો, બરાબર છે? બે ત્રણ દિવસ ડેમો લેક્ચર ભરી જુઓ, તમ તારે ન મજા આવે તો મને કહેજો, બરાબર છે? ન સમજાય તો મને કહેજો. બે ત્રણ દિવસ આપણે તમ તારે ઓલરેડી તમને બધાને ડેમો લેક્ચર આપશો. સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસે ડેમો લેક્ચર આપણે ગોઠવશું, બરાબર છે? રજિસ્ટ્રેશન તમારે સિત્તેર સોળ છત્રીસ સાડત્રીસ બોતેરમાં કરાવવાનું રહેશે. હવે ઓફલાઈન બેચમાં કયા કયા વિષય લેવાના છે, કયા કયા ટોપિક લેવાના છે, કઈ રીતે ટેસ્ટનું આયોજન છે એવું પણ તમને સમજાવી દઉં છું. ચાલો, પહેલા તો ઓફલાઈન બેચમાં કેટલા વિષય આવશે, બરાબર છે? ઓફલાઈન બેચમાં કેટલા વિષય આવશે? તો પેલું તો એક હેલ્થ, સંપૂર્ણ હેલ્થ તમારું આવશે, બરાબર? સંપૂર્ણ હેલ્થ આમાં તમારું કવર થઈ જશે, સંપૂર્ણ ગુજરાતી તમારું કવર થઈ જશે, સંપૂર્ણ ઇંગ્લિશ તમારું કવર થઈ જશે, સંપૂર્ણ જનરલ નોલેજ તમારું કવર થઈ જશે, કમ્પ્યુટર કવર થઈ જશે અને રિઝનિંગ કવર થઈ જશે. કુલ છ વિષયો તમારા કમ્પ્લીટ થઈ જશે આમાં, બરાબર? કેમ કે આપણે આપણી પરીક્ષામાં મોસ્ટ ઓફ આ છ વિષય ઉપર વધારે ભારણ આપવામાં આવે છે, બરાબર? હેલ્થનું કવર થઈ જશે, ગુજરાતી થઈ જશે, ઇંગ્લિશ થઈ જશે, જનરલ નોલેજ થઈ જશે, કમ્પ્યુટર થઈ જશે અને રિઝનિંગ થઈ જશે. તો આ બધાય વિષય, બરાબર, તમને ઓફલાઈન બેચમાં તમને કરાવવામાં આવશે, બરાબર? ખાસ યાદ રાખી લેજો, આ બધાય વિષય, આ છ એ છ વિષય તમને ઓફલાઈન બેન્ચમાં તમને ડિટેલ્સમાં ભણાવવામાં આવશે. એટલે તમને એકે વિષયમાં, હવે પહેલાં શું હતું, ખાલી હેલ્થ કરો, બરાબર, એટલે તમને પાસ થઈ જતા, બરાબર? હેલ્થ કરો એટલે તમે ઘણા બધા માર્ક અંદર ખેંચી શકતા, પણ હવે એવું નથી રહેતું, બરાબર? હવેની જે એક્ઝામ આવશે એ બહુ ટફ આવવાની છે, બરાબર છે? બહુ હાઈ લેવલની એક્ઝામ આપણી થઈ ગઈ છે હવે, હવેના જે લેવલ કહીએ, બરાબર? તો હવેના આપણે બધા વિષય કરવા પડશે, બધા વિષય ઉપર ભારણ આપવું પડશે, હેલ્થ ઉપર એ ભારણ આપવું પડશે, ગુજરાતી પંદર દસ માર્કનું પૂછાય તો એ આપણે કરવું પડશે, ઇંગ્લિશ પૂછાય છે તો આપણે ઇંગ્લિશ કરવું પડશે, બરાબર? જનરલ નોલેજ તો વીસ વીસ પચીસ પચીસ માર્કનું પૂછાય તો એ આપણે કરવું પડશે, બરાબર? કમ્પ્યુટર એ પૂછાય છે, હવે તો રિઝનિંગ ગણિત અમુક અમુક એક્ઝામમાં નાખે છે તો રિઝનિંગ ગણિત આપણે કરવું પડશે. તો આ બધા વિષય તમને ઓફલાઈન બેન્ચમાં કરાવવામાં આવશે, બરાબર? એક વખત ખાલી મુલાકાત લો, બરાબર છે? જો ન પાસ થાવ ને તો મને કહેજો. આપણું રિઝલ્ટ તમને બધાને ખબર જ છે, આપણે ગુજરાતમાં સૌથી વધારે આરોગ્યના વિભાગમાં ફર્સ્ટ નંબરે આપણે એકેડેમી આવે છે રિઝલ્ટ, બરાબર, વિદ્યાર્થીઓને પાસ કરાવવામાં.
પછી હવે જોઈએ તો ઓફલાઈન બેચમાં તમને કયા કયા મટીરિયલ આપવામાં આવશે, બરાબર? તો મટીરિયલની યાદી પણ તમને આપી દીધેલી છે, બરાબર? આરોગ્યની જડીબુટી છે, હેલ્થ માસ્ટર માઇન્ડ છે, સેનેટરી ઇન્સ્પેક્ટર વન લાઇનર છે, એફએસડબલ્યુ મિડવાઇફરીની વન લાઇનર આવશે, મુખ્ય સેવિકાની બુક આવી જશે, પછી ગુજરાતીની બુક આવી જશે, ઇંગ્લિશની બુક આવી જશે, જનરલ નોલેજની બુક આવી જશે, કમ્પ્યુટરની બુક આવી જશે અને રિઝનિંગની બુક આવી જશે, બરાબર? પછી જે અલગ અલગ બીજા મટીરિયલ તમને આપવામાં આવશે એ જુદા, બરાબર? આ બધી બુક્સ તમને આપવામાં આવશે. આ બધા વિષયની સાથે સાથે તમને ઓફલાઈન બેચમાં ભણાવવામાં આવશે અને સાથે સાથે તમને આની બુક્સ પણ આપવામાં આવશે, બરાબર? તો આ બુક્સનું તમને આયોજન સમજાવી દીધું છે. હવે ટેસ્ટ પ્લાનિંગ, બરાબર છે? તો ઓફલાઈન બેન્ચમાં ટેસ્ટ કઈ રીતે લેશે? પહેલા તો તમારી ડેઇલી ટેસ્ટ આવશે, બરાબર? ડેઇલી ટેસ્ટ આવશે એટલે દરરોજ દરરોજ તમારી ટેસ્ટ આવશે એક, બરાબર? ત્રીસ માર્કની હોય, ચાલીસ માર્કની હોય, પચાસ માર્કની હોય, દરરોજ આવશે. પછી એક વીકલી ટેસ્ટ આવશે એટલે સન્ડે, બરાબર? એક વીકલી ટેસ્ટ લેવામાં આવશે. પછી આવશે વિષય વાઇઝ ટેસ્ટ પણ આવી શકશે, બરાબર? અને પછી છેલ્લે તમારા મોડલ પેપર આવી જશે. એટલે આ ટેસ્ટ તમારી ઓફલાઈન બેન્ચમાં તમારી ટેસ્ટ કવર થઈ જશે. ડેઇલી ટેસ્ટ આવશે, વીકલી ટેસ્ટ આવશે, વિષય વાઇઝ ટેસ્ટ આવશે અને મોડલ પેપર આવશે, બરાબર છે? તો આ ઓફલાઈન બેન્ચમાં આવી રીતે આપણે આયોજન કરવાનું છે, બરાબર? પહેલાં તો તમને બધાને, બરાબર, બધા વિષય કમ્પ્લીટ કરવામાં આવશે, એની ટેસ્ટ લેવામાં આવશે, પછી એના તમને બુક્સ એટલે મટીરિયલ તમને ઓફલાઈન બેન્ચમાં તમને બધું, આ જો દસ હજારમાં તમને બધું મળી જશે. જો એકત્રીસ તારીખ સુધીમાં તમે ફી ભરી દો તો આ દસ હજારમાં તમારે ત્રણ મહિના, બરાબર છે? ત્રણ મહિના આખો સિલેબસ તમારો પૂરો થઈ જાય. ત્રણ મહિનામાં આખો સિલેબસ પૂરો કરતા થાય, બરાબર? તમે એમ કહો સાહેબ બે મહિનામાં પૂરો કરો, એક મહિનામાં પૂરો કરો, એ ન થાય, બરાબર? અમારે તમે તમે અમને ફી આપો છો, ફી ભરો છો અહીંયા, બરાબર? તો એનું તમારે પૂરેપૂરું વસૂલ કરવાનું છે, બરાબર? સારું માર્ગદર્શન લઈને અહીંયા તમારે જવાનું છે. તો ત્રણ મહિના તો બેન્ચ ચાલવાની જ છે, બરાબર? પછી આ અમારા પાસ થયેલા વિદ્યાર્થી તમને બધાને ખબર છે, ભાવનગર મ્યુનિસિપાલિટી કોર્પોરેશન એફએસડબલ્યુ બેનો પાસ, પછી સેનેટરી ઇન્સ્પેક્ટર, બરાબર, એમાં પણ આપણા વિદ્યાર્થી પાસ થયા છે, બરાબર છે? પછી આ જિલ્લા પંચાયતમાં ઘણા બધા વિદ્યાર્થી આપણા પાસ થયા છે. હમણાં જે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન બોલા એએમસી એફએસડબલ્યુ રિઝલ્ટ આવ્યું, એમાં પણ ઘણા બહેનો આપણા પાસ થયા છે. તો અત્યાર લગીમાં આપણે બારસોથી વધારે વિદ્યાર્થીઓને પાસ કરેલા, ખાલી આરોગ્ય વિભાગમાં બારસોથી વધારે વિદ્યાર્થી પાસ થઈને ગયા છે અહીંથી, બરાબર? એટલે જ કહીએ છીએ એકવાર ઓફલાઈન બેન્ચ તમે કરો, બરાબર, એટલે તમારે કાંઈ પણ આગળ તમારે પછી બીજું કાંઈ કરવાની જરૂર રહેતી જ નથી, બરાબર છે? તો ઓફલાઈન બેચમાં કોઈ જો કોઈને જોડાવવું હોય, બરાબર છે, તો ડિસ્કાઉન્ટની છેલ્લી તારીખ કેટલી છે? એકત્રીસ ત્રણ બે હજાર ચોવીસ, બરાબર? કેટલી ફી ભરવાની રહેશે? તો દસ હજાર ફી ભરવાની રહેશે. અને જો કોઈને કાંઈ ન સમજાય તો સિત્તેર સોળ છત્રીસ સાડત્રીસ બોતેરમાં તમે વોટ્સઅપ અથવા કોલ કરી શકો છો. ટૂંકમાં આ બધા એક્ઝામનો સિલેબસ આ ઓફલાઈન બેન્ચમાં આવી જશે, બરાબર? બધાય સિલેબસ. અને આપણે વધી વધીને પચાસ વિદ્યાર્થીને લેવાના છે, બરાબર? પચાસ વિદ્યાર્થીની એક બેન્ચ કરવાની છે. કેટલી? એક બેન્ચ કરવાની છે. ખાસ યાદ રાખી લેજો, આપણે એવું નથી જેટલા આવે એટલા નહીં, પચાસ વિદ્યાર્થીની એક બેન્ચ કરાવવાની છે, પચાસે પચાસ વિદ્યાર્થીને આપણે રિઝલ્ટ અને આપણે પરિણામ આપવાનું છે, બરાબર? જો તમે જોડાવા માંગતા હોય, બરાબર છે, તો વહેલી તકે આવી જશો. સત્યાવીસ ત્રણ, બરાબર, સત્યાવીસ ત્રણ બે હજાર ચોવીસ ના રોજ, બરાબર છે, આપણો ઓફલાઈન ક્લાસ શરૂ થઈ જશે, બરાબર? ઓફલાઈન ક્લાસ આપણા શરૂ થઈ જશે. અને બાર ગામથી જો કોઈ રહેવા બાર ગામથી જો કોઈ આવતું હોય તો એને રહેવા જમવાની બધી સગવડ કરી દેવામાં આવશે, બરાબર? એક વખત ખાલી ત્રણ મહિના આવી જાઓ, બરાબર? આ ત્રણ મહિના તમે વ્યવસ્થિત રીતે ભણી શકશો ને એટલે તમારા, બરાબર, પછી તમને એકે બેન્ચ તમારે કરવાની નહીં, ખાલી ત્રણ મહિના યોગદાન આપો, બરાબર? ખાલી ઓનલી ફોર ત્રણ મહિના તમારે વ્યવસ્થિત અહીંયા ભણવાનું છે, બરાબર? ત્રણ મહિના તમે ભલે છોટા ઉદયપુરમાંથી રહેતા હોય, ડાંગમાંથી રહેતા હોય, પોરબંદરમાંથી રહેતા હોય, ત્રણ મહિનાનો ખાલી ખર્ચ તમે ગણો ને તો પચીસ હજાર જેવું થાય, બરાબર? પચીસ હજાર જેવું ત્રણ મહિનાનો ખર્ચ થાય. પચીસ હજાર તમ તારે પછી તમને સરકાર આપવાના જ છે, પાસ થઈ જશે એટલે પચીસ હજાર રૂપિયા તમારે અહીંયા વસૂલ થઈ જ જવાના છે. જો તમે વ્યવસ્થિત તૈયારી, સાચું માર્ગદર્શન, તો આ પચીસ હજારના ડબલ થશે તમ તારે, બરાબર? એ મારી ગેરંટી છે. જો તો હવે કોઈને ઓફલાઈન બેન્ચમાં તમારે રજીસ્ટ્રેશન કરાવવું હોય, બરાબર, તો આ નંબરમાં કોન્ટેક્ટ કરજો, બરાબર છે? બાકી તમને બધું આયોજન આપી દીધું છે, બરાબર? જય હિન્દ, જય ભારત.